ગુજરાત કોળી સમાજના પ્રમુખ તેમજ ગુજરાત રાજ્ય પૂર્વ સંસદીય સચિવના જન્મદિવસ નિમિત્તે કચ્છ કોળી સેના દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું. તારીખ ચૌદ અગિયાર બે હજાર વીસના ભુજ મધ્યે કોળી સેના ગુજરાતના નેજા હેઠળ ગુજરાત રાજ્યના પૂર્વ સંસદીય સચિવ, ગુજરાત કોળી સમાજના પ્રમુખ તેમજ ગુજરાત કોળી સેના ગુજરાતના પ્રમુખના જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં દીપ પ્રાગટ્યના ભુજ તાલુકાના ભાજપના ઉપપ્રમુખ દિનેશભાઈ ઠક્કર, કચ્છ જિલ્લા કોળી સેના ગુજરાતના પ્રમુખ વિજયભાઈ કોળી, સોની સમાજના આગેવાન મનોજભાઈ પાટડિયા, પટેલ સમાજના આગેવાન રમેશભાઈ વોરા, ડોક્ટર વિશ્વા મોહન, ડોક્ટર કતીરા સાહેબ, ભુજ સમાજના કોળી સમાજના પ્રમુખ શંભુભાઈ કોળી, અંજાર તાલુકાના કોળી સમાજના પ્રમુખ જયસંગભાઈ કોળી આગેવાનોએ તેમજ યુવાન કાર્યકર્તાઓએ જન્મદિવસના બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરી ઉજવણી કરી હતી. આ બ્લડ ડોનેશન કેમ્પની અંદર એકસો એકાવન લોકોએ બ્લડ ડોનેટ કર્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પ કરવાથી નાનામાં નાના લોકોને બ્લડ મળી રહે તે અંગેનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ સમગ્ર લોકોએ હીરાભાઈ સોલંકીને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી હતી. આ કાર્યક્રમની આભાર વિધિ રાજેશભાઈ કોળીએ કરી હતી. મીડિયા કન્વીનર કચ્છ જિલ્લા કોળી સેના ગુજરાત તેમજ કચ્છ જિલ્લા કોળી સેના ગુજરાતના પ્રમુખ વિજયભાઈ કોળીના હેઠળ પશ્ચિમ કચ્છમાં પ્રથમ વખત બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
આપે ખરીદ્યા હશે કપડાં હજાર, પણ નહીં જોઈ હોય લુગડા બજાર. લુગડા બજારની ધમાકેદાર ઓફર.
લુગડા બજારની અવિશ્વસનીય બમ્પર ધમાકા ઓફર બે હજાર વીસ રજૂ છે. નવસો નવ્વાણુંની એક એવી ત્રણ કુર્તી માત્ર રૂપિયા બારસોમાં. કોઈ પણ લેડીઝ જીન્સ નંગ ત્રણના માત્ર રૂપિયા બારસો. કોઈ પણ લેડીઝ ટોપ નંગ ત્રણના માત્ર રૂપિયા નવસો. ગર્લ્સ જીન્સ અને ટોપની જોડી માત્ર રૂપિયા છસોથી શરૂ. મેન્સ જીન્સ અને શર્ટની જોડી માત્ર રૂપિયા સાતસોથી શરૂ. બોયઝ માટે જીન્સ, શર્ટ, ટી શર્ટ અને શેરવાની સૂટ તથા કુર્તા પાયજામાનો ભરપૂર ખજાનો મળી રહેશે લુગડા બજારમાં. રેગ્યુલર માટે રૂપિયા એકસો નવ્વાણુંથી ત્રણસો નવ્વાણુંમાં અનેક વેરાયટીઓનો ખજાનો જોવા જરૂર પધારો આપની જ લુગડા બજારમાં. મેન્સ માટે શેરવાની, કુર્તા પાયજામા તથા બ્લેઝર મળી રહેશે. સ્થળ: લુગડા બજાર ફેમિલી શોરૂમ, અનમ રિંગ રોડ, ભુજ, કચ્છ.